માંડવી બીચ એટલે કે દરિયા કાંઠો હોય અને એક ફેરો વ્યૂ તમે જુઓ જોરદાર. અત્યારે જો ફાઇનલ પોગી ગયા છે માતાના મઢે એટલે કે આશાપુરા, અને અહીંયા પણ મંદિર છે અને ટ્રાફિક હતી જામી ગઈ જોવાય પણ મેઘ ભાંગી નાખી.
ફોટો પાડી લેજે રાહુલ, થોડોક ઝૂમ કરીને ફોટો પાડ.
આ જો આ ફાટી ગયું. હાલો દોસ્તો, જય માતાજી અને જય આશાપુરા. તો આજે આપણે જવાનું છે આશાપુરા અને લગભગ અમારે એનકા વિસ્તારમાંથી ઘણા બધા જુવાનિયા જાય આશાપુરા અને પગપાળા જાય એટલે કે હાલીને જાય, અને અમે બધા જવાના બાઇક લઈને. એટલે આપણે તમને એક ફેરું આ બધા માણસો દેખાડી દઉં. તો આ બધા જવાના છે આપણે છ જણા છે અને ગાડી બાડી થઈ ગઈ અત્યારે એકદમ. અને અત્યારે આપણે અહીં આશાપુરા લગભગ છે ને ત્રણસો સાડા ત્રણસો થાય અને અહીંયાથી નારાયણ સરોવર ચારસો ઉપર પ્લસ થઈ જાય. એટલે આપણો છે ને રૂટ છે આવા જવાનો આઠસો કિલોમીટરથી સાડા આઠસો કિલોમીટરનો, બરાબર. અને મોરબી, માળિયા, સામખિયાળી, ભચાઉ, ભુજ, પછી માતાનો મઢ ને નારાયણ સરોવર, પછી માંડવી, ઓલો મુંદ્રા આવે ને ઇનકા, હા એ બધું આવશે, બરાબર. તો તમે જોતા રહીજો અને મજા જ આયા રાખવાની છે. અને ઓલો કચ્છની ધરતીનો કાળો નાગ એટલે જેસલ જાડેજો, તો અહીંયા આપણે જવાનું છે, તો જોતા રહ્યો. હાલો બોલાવી ફૂલ વાંકા જીકી. તો અત્યારે પડી જાય માળિયા રોડે, આ જાય સીધે સીધો માળિયા બાજુ. અને અહીંયા પણ જો આપણે ધજાયું બાંધે છે, એટલે અહીંયા લગભગ જે આશાપુરા જાય ને અહીંયા ધજા બાંધે. એટલે અહીંયા પણ જો કામકાજ ચાલુ થઈ ગયું. અમે મોરબી જઈ આપણે માતાના મઢે દર્શન કરવા અને આ સામખિયાળી વાળો પુલ છે, બરાબર. આમ એવી લાંબો છે અને આમાં હે ને અતિ પ્રમાણમાં હે ને ભૂ ખાડા છે, એટલે કે તમે બાઇક હાંકતા હોય ને તો દેખાય નહીં એવા ખાડા છે જોરદાર. અને ધ્યાન રાખીને હાલજો બાઇક ગાડી.
ખાસ કરીને ધ્યાન રાખીને આવજો.
અહીંયા પણ અમારું તો જો અડી જાય હટીને, મેઘ ભાંગી નાખ્યું. આમ કે તું ક્યાં ભાંગી?
ક્યાં ગઈ? જો આ રહી.
ફોટો પાડી લેજે રાહુલ, થોડોક ઝૂમ કરીને ફોટો પાડ.
આ જો આ ફાટી ગયું.
તો અત્યારે પોગી ગયા ભુજ. વચમાં એક મેકબિલ ભાંગી નાખ્યું અને આ બધી જો ટુકડી આવી જાય છે અહીંયા બાઇકની. અને આ રહ્યું ભુજ, જો એક ફેરું નજારો. અહીંયા સૂરજ ભાણ હાથમાં હરવા હરવા. અને અહીંયા પણ એ ભુજિયા ડુંગરે. હાલો ચડી ઉપર. અને ભુજિયા ડુંગરમાં સિંહ જોવા મળ્યો, જોવેલો છે. શેર આ ગયા ભુજ. તો ફાઇનલ આપણે ચડી ગયા ભુજિયા ડુંગર ઉપર. અને અહીંયા પણ જો સૂરજ ભાણ ધીરા ધીરા હાથમાં છે. અને તમે પેલા એક ફેરું આ લોકેશન જોઈ લ્યો, જોરદાર ભુજ.
ગોરડિયો લાગી ગયો.
હા હા, હેલું જાય જાજો વિમાન કાજે ગાજે જો તો આને આને કોક કી થયું.
હાલે જાય નીમણામ ડાલા મથું લે હરો.
અત્યારે જો બાર એક વાગવાયું છે અને આશાપુરા અહીંથી કેટલું પચીસ કિલોમીટર જેવું છે. અને આ બે ત્રણ ભેગા હરખી રીતે હુવાય નથી દેતા કે નથી જાગવા દેતા. આ બતાવું તમને, બાઈક રહી જતું તો આ બે ભેગા થઈ ગયા છે. આવજો, નકરું મફતનું જ ખાય બધું.
હોવા દેવા થાત જ નહીં યાર.
અને આ એક ભાઈ બંધ હોઈ ગયો છે.
હમણાં એ હમણાં નીકળી જશે, કોઈ હુટતું જ નહીં.
હમ
એ કાકા, ઈ કાં બુચ માર લીધું?
એ રખડી બખડી રખા બાપાની જય છે અહીંયા પણ.
તો અત્યારે વાગવાય સાડા છ. જો પેલા તમે સાડા છ વાગવાયા છે અને અહીંયા પણ નાસ્તો ચાલુ થઈ ગયો છે કેમ્પે. એટલે આ જો ખારી ટોસ ને ચા અને અડધા હરવે હરવે ઉઠે છે અને ઉઠી ગયા છે. અને હવે જવાનું આપણે માતાના મઢે. અને મગલાલ જોવા એને કા ચા દાબી છે. તો હાલો જઈ માતાના મઢે નાસ્તો કરીને જોતા રહીજો તમે. તો અત્યારે જો ફાઇનલ પોગી ગયા છે માતાના મઢે, એટલે કે આશાપુરા. અને અહીંયા પણ મંદિર છે અને ટ્રાફિક હતી જામી ગઈ જો હાલ પણ.
તો હવે માતાના દર્શન કરી લીધા છે ને હવે જવાનું છે, ક્યાં જવાનું હેલા? હવે જવાનું છે માંડવી. નારાયણ સરોવરનું કેન્સલ કર્યું છે, કારણ કે અહીંયા એક અહીંયા પણ એ નથી મેળ આવે એવું.
ગોધરા જવાનું છે.
હવે જવાનું ગોધરા.
વાડીએ ફોન આવે છે કાકા.
વાડીએ ફોન આવ્યો ડોહા બાપાનો કે જલ્દી વાડી ભેગો. એટલે આ બધા નીકળી હવે આમથી ગોધરા અંબે માના દર્શન કરી અને પછી માંડવી નાય બાય પછી ઉપડી.
ઓફ કરી નાખું યાર.
હા, તો અત્યારે માતાના મઢેથી આપણે એને પોગી ગયા છીએ અંબાજી એટલે કે ગોધરા, અને આ બધી આપણી ટુકડી છે જો. તો હાલો આપણે જઈ જો અહીંયા પણ હે બેનર મારેલું છે. તો અહીંયા જો અંબે ધામ આવી ગયા છે અને અહીંયા નવરાત્રીની ફૂલ તૈયારી ચાલુ છે બે ફાર્મ. અને આ ડુંગર છે જો અહીંયા પણ આવું કંઈક સ્ટ્રક્ચર બનાવેલું છે અંબે માનું વર્ષોથી છે. હા જો તમે આ મંદિર. તો અહીંયા પણ જો અંબાજી માનો પ્રસાદ લે મેહુલભાઈ ની બધા બેઠા બેઠા હે અંબે માનો પ્રસાદ કરી અને અહીંયા પણ આ બધા ગાર્ડનમાં બેઠા છે. બાકી હમણાં થોડાક દી હે ને રખડી બખડી રખા બાપાની જઈ હે બધાની આરામ. ના લોકેશન સારું. શું કેવું ભાઈ તમારું?
તો ફાઇનલી આપણે છે ને બ્લોગ બનાવવાના થતા જ નહીં.
માતાના મઢે થાતા કે પછી અંબાજી થાતા અને ઓલી સીધી દોર જેવી પટ્ટી વીંધી અને ફાઇનલ પોગી ગયા માંડવી દરિયા કિનારે એટલે કે માંડવી બીચે. અશ્વિનભાઈ ને બધા આવી ગયા છે. બાકી અહીંયા લોકેશન એને જોરદાર અને હજી આવે છે પાછળ છે. હા, અને આ દરિયો જોવો તમે એક ફેરો જમાવે. તો અત્યારે એને આપણે હે અહીંયા માંડવી બીચ એટલે કે દરિયા કાંઠો છે અને એક ફેરો વ્યૂ તમે જોવો જોરદાર. આ લગભગ આશાપુરાથી લગભગ પબ્લિક અહીંયા પણ આવે જો જમાવે છે બાકી. અને અહીંયા આપણા ભાઈબંધ આપણા પાડોશી ગામના થઈ ગયા ભેગા મોજ મોજ એમ ને. શું કે બાકી બાકી કી બોલે ને.
જામું પડી જાય એવું છે. માંડવીની બીચ બીચ ફરી અને નહીં બે અને એકદમ કમ્પ્લીટ થઈને અત્યારે જો આ માંડવીની નદી છે મોટી જબરી, અને અહીંયા નીચે છે મચ્છી, એટલે કે માછલા છે ને, બાકી જોરદાર. હાલો માંડવીને કહી દી બાય બાય અને આમ નીકળી અંજાર બાજુ. તો અત્યારે ફાઇનલ આપણે અંજાર પહોંચી ગયા છે. જો આ બધી પાલટી આવી ગઈ આપણી, અને અહીંયા પણ જવાનું છે આપણે જેસલ જાડેજાના દર્શન કરવા.
અંજાર આપણે પહોંચી ગયા છે, તો ચાલો આપણે કેના દર્શન કરવાના છે? જેસલ જાડેજાના દર્શન કરવા ચાલો. સમાધિ કચ્છની.
તો અહીંયાથી આપણે નીકળ્યા એટલે આ ત્રીજો દિવસ થયો ને હું પાછું વ્યાયો આપણી વાડીએ. પહેલાં તો મોરબીથી માળિયા, ભચાઉ, સામખિયાળી, પછી ભુજ, પછી નખત્રાણાથી માતાના મઢે, અહીંયાથી આપણે નારાયણ સરોવર બાજુ ગયા. અહીંયાથી આપણે પછી જવાનું હતું માંડવી બાજુ, એટલે વચમાં ઓલો અંબાજીમાંના ધામે ગયા, પછી માંડવી ગયા અને અંજાર, અંજારથી અહીં ગયો હો. અને હવે લગભગ હવે એને રોજ હરવે વ્લોગ બનાવવું છું, બનાવવાનું ચાલુ કરવા છે. આપણે જો કે બનાવતા હતા પણ બંધ કરી નાખ્યા હતા.